તો બોલિવૂડ એક્ટર પંકજ ત્રિપાઠી પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. બોલિવૂડ એક્ટર પંકજ ત્રિપાઠીની બહેન અને જીજાજી રોડ અકસ્માતનો શિકાર બન્યા છે, જે બાદ તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. બંને બિહારના ગોપાલગંજના કમાલપુરથી નિરસા આવી રહ્યા હતા. પંકજના જીજાજી રાજેશ તિવારી ઉર્ફે મુન્ના તિવારી કાર ચલાવતા હતા, જ્યારે બહેન સવિતા કારમાં સવાર હતા. નિરસામાં થયેલ અકસ્માત બાદ બંને ગંભીર રીતે ઘાયલ થયા હતા. બંનેને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં પંકજ ત્રિપાઠીના સાળા મુન્ના તિવારીનું મોત થયું છે. આ દરમિયાન તેની બહેન સરિતા ઘાયલ હાલતમાં હોસ્પિટલ દાખલ છે. ધનબાદની હોસ્પિટલમાં સહકર્મીઓ અને તેના સંબંધીઓએ જણાવ્યું કે રાજેશ તિવારી ઉર્ફે મુન્ના તિવારી તેની પત્ની સવિતા તિવારી સાથે બિહારના ગોપાલગંજના કમાલપુર ગામથી ચિત્તરંજન જઈ રહ્યા હતા. રાજેશ તિવારી પોતાની કાર ચલાવી રહ્યા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.